ની સક્રિયતાને કારણે સફાડે જાગેલા તંત્ર એ રત્ન કલાકારોના બાળકોની ફી સહાય તાત્કાલિક ચૂકવવાનો નિર્ણય લેતા આપ કાર્યકરો દ્વારા ફટાકડા ફોડી અને મીઠાઈ ખવડાવી જશ્ન મનાવ્યો હતો ગુજરાતના હીરા ઉદ્યોગમાં મંદીને કારણે રત્ન કલાકારોને આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે સરકારે મે મહિનામાં રાહત પેકેજ જાહેર કર્યું હતું જેમાં રત્ન કલાકારોના બાળકોની શિક્ષણ ફીની સહાયનો સમાવેશ થતો હતો જો કે આ સહાય બાળકોને ન મળી હોવાને કારણે તેઓ મુશ્કેલીમાં હતા સત્તાવીસમી ઇટાલિયા દ્વારા સુરતમાં રત્ન અધિકારો માટે સુરત જિલ્લામાં રાહત પેકેજ માટે ચુમ્મોતેર હજાર બસો અડસઠ અરજીઓ મળી હતી જેમાંથી સુડતાળીસ હજાર પાંચસો અરજીઓ મંજૂર થઈ છે અને છવ્વીસ હજાર છસો અરજીઓ અમાન્ય ઠેરવવામાં આવી છે આમ આદમી રત્ન કલાકારો માટે પદયાત્રા નીકળે તે પહેલા પાર્ટી રત્ન કલાકાર જાગો અધિકાર માંગો ની આ લડાઈ છેલ્લા આઠ દસ દિવસથી ચાલતી હતી ભાજપ સરકાર રત્ન કલાકારો ને માત્ર લોલીપોપ આપી ત્યાંથી અટકી ગઈ હતી આમ આદમી પાર્ટી એવું વિચાર્યું કે આ લડાઈ લડવી પડશે નહી તો રત્ન કલાકારો ને લોલીકોપ સિવાય કઈ નહીં મળે એટલે આમ આદમી પાર્ટી સુરત શહેરની સમગ્ર ટીમ એક એક કારખાના એક હિરાન એક એક ઘંટી સુધી પહોંચી લોકોને જાગૃત કર્યા

વિધાનસભામાં પરિણામ એવા કાર્યક્રમની આયોજન કરવામાં આવ્યું પરંતુ આવતીકાલની પદયાત્રાના આગલા દિવસે આજરોજ ગુજરાત સરકારના ઉદ્યોગ વિભાગ દ્વારા જાહેરાત કરવામાં આવી કે સિત્તેર હજાર અરજીઓ જે આવેલી હતી તે પૈકી અમે પચાસ હજાર કરતા વધારે અરજીઓનો આ જે નિકાલ કરી દીધો છે અમે મંજૂર કરીએ છીએ બાકીની જે અરજી છે એ અરજી ઉપર પણ અમે આગળ કામકાજ કરીશું આમ આદમી પાર્ટીએ શરૂ કરેલી આ લડાઈની પોઝિટિવ અસર આવી હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા કલાકારોને એમના અધિકારો મળે એની લડાઈમાં અમારી મહદઅંશે જીત થઈ છે અને જીતની ખુશહાલીમાં આજે હીરા ઉદ્યોગના મુખ્ય વિસ્તાર મિની બજાર ખાતે આમ આદમી પાર્ટી સુરત શહેરની સમગ્ર ટીમ હર્ષોલ્લાસ સાથે આનંદ સાથે ઉજવણી કરવા માટે આવી છે ફટાકડા ફોડી અમે અમે આ વાતનો આનંદ મનાવી રહ્યા છીએ કે અમે મહદઅંશે અમારી લડાઈમાં સફળ થયા છીએ પરંતુ આ લડાઈ આટલા અટકી નથી આખા આખા હીરા ઉદ્યોગ ને સમક્ષ અપાવવા માટે હીરા ઉદ્યોગ ને મજબૂત બનાવવા માટે અમારી આ લડાઈ ચાલુ હતી અને અમારી આ લડાઈ આમ આદમી પાર્ટી ની સમગ્ર ટીમ ની આગેવાની ચાલુ રહેશે